આણંદના ભાલેજ કાસોર ગામના શેર તળાવ વિસ્તારમાં છેલ્લા પચીસ વર્ષ જૂના હટેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આણંદ તાલુકાના ભાલેજ કાસોર ગામે શેર તળાવ વિસ્તારમાં આવેલા વીસથી પચીસ વર્ષ જૂના હટેલા દબાણો આણંદ મામલતદાર, તાલુકા કક્ષાના અધિકારીઓ, ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી અને સભ્યોની હાજરીમાં પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. આણંદ તાલુકાના કાસોર ગામના શેર તળાવ વિસ્તારમાં જમીન તળાવની સરકારી ગૌચરની જમીન ઉપર કાચા અને પાકા બાંધકામ બાંધીને ગૌવંશની જમીનમાં દબાણો કરી દેવામાં આવ્યા હતા. આ બાબતે ગામના ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ દ્વારા છેલ્લા એક વર્ષથી દબાણો દૂર કરવા લડત આપવામાં આવી રહી છે, જેમાં પંચાયત તેમજ તાલુકા કક્ષાએ અનેક વખત રજૂઆતો બાદ દબાણો દૂર કરવાની કાર્યવાહી ન કરતા ભાસ્કરભાઈ પટેલે આખરે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સમક્ષ રજૂઆત કરતા તેઓએ રૂબરૂ મુલાકાત લઈ સરકારની ગૌવંશની જમીન ઉપર કરી દેવાયેલા દબાણો દૂર કરી દેવાનો આદેશ કરતા જ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત સહિતનું તંત્ર હરકતમાં આવી ગયું હતું. યુદ્ધના ધોરણે સરકારી જમીનની માપણી કરાવીને તેના આવતા દબાણો દૂર કરવા માટે દબાણ કરતા કિરીટભાઈ સોમાભાઈ પટેલને પ્રથમ પંદર દિવસમાં દબાણ દૂર કરવા, ત્યારબાદ એક સપ્તાહમાં દબાણ દૂર કરવાની નોટિસ આપવા છતાં દબાણો દૂર કરાયા ન હતા. આખરે પંચાયતે છેલ્લી અને આખરી નોટિસ ચોવીસ કલાકમાં દબાણો દૂર કરવાની આપવા છતાં દબાણો દૂર કર્યા ન હતા. તેથી આજે આણંદ મામલતદાર, તાલુકા કક્ષાના અધિકારીઓ, ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી સહિતના હોદ્દેદારોની હાજરી અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહીમાં શરૂઆતમાં થોડી રકઝક બાદ આખરે મજૂરો દ્વારા તેમજ જરૂર પડે જેસીબી મશીન સાથે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા.
મારું નામ ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ, રહે આઝાદ ચોક, કાસોર. આશરે દસ મહિના પહેલાં સરકારી જમીનની અંદર દબાણ બનાવી દીધું હતું દબાણકર્તા દ્વારા, જે જાણમાં આવતા જેની અરજી ગ્રામ પંચાયતને આપી હતી. એ પછી જે તે સમયે માપણી પણ આવી હતી, પણ અમુક વિવાદોને લીધે માપણી અટકાવી દેવામાં આવી હતી. હવે એ પછી અટકાવી દીધા બાદ ફરીથી અરજી ટીડીઓને, પછી ડીડીઓ ઓફિસે આપી, કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા. કલેક્ટર સાહેબની રૂબરૂ મુલાકાત થઈ અને એ સમયે આ દબાણ હટાવવાનું કહેવાથી આગળનું કામ ફરીથી માપણીનું ચાલુ કર્યું. માપણી કરવામાં આવી, કાયદેસર દબાણ માપણી શીટમાં દર્શાવવામાં આવ્યું, જેને લઈને પચીસ બે બે હજાર પચીસે દબાણ હટાવવા માટે દરેક જગ્યાએ પત્ર લખવામાં આવ્યા અને પોલીસ બંદોબસ્તની સાથે આજ રોજ દબાણ દૂર કરવાનું કામ ચાલુ કરવામાં આવી ગયું છે, જે આગળ થોડા સમયમાં પૂરું થઈ જશે.